આપણે સૌ જાણીએ છીએ મુજબ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા તત્કાલીન મુખ્યમંત્રી, જ્યારે ગુજરાતમાં મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે હતા, ત્યારે એમને દીકરીઓને ભણાવવા માટે અને એમનું શિક્ષણ સુનિશ્ચિત કરવા માટે અને દરેક બાળક શિક્ષણ પ્રાપ્ત કરે એ વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવા માટે એને શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી, આ બધી જ યોજનાઓ અને કાર્યક્રમો આપણી વચ્ચે મૂક્યા, જેના માધ્યમથી 100% બાળકો જે જન્મ લે છે એ બાળક શાળાએ જાય, શિક્ષણ પ્રાપ્ત કરે એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી કરી. એ પ્રાથમિક શાળાઓ હોય, માધ્યમિક શાળા હોય અને ડ્રોપઆઉટ રેશિયો આપણો ઘટે અથવા બિલકુલ ઝીરો થાય અને 100% બાળકો, એ દીકરીઓ હોય કે દીકરા હોય, પોતાનું શિક્ષણ પૂર્ણ કરે એ પ્રમાણની આખી વ્યવસ્થા આ બધી જ યોજનાઓના માધ્યમથી સુનિશ્ચિત કરી છે. હમણાં જ અહીંયા વાત થઈ એ પ્રમાણે આજે હું સજુબામાં માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે છું, ત્યારે અહીંયા પણ એ જ રીતે વાત થઈ કે આ સરકારની યોજનાઓ જ એટલી છે કે સર્વ શિક્ષા અભિયાનના માધ્યમથી કેન્દ્ર સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં દીકરીઓ અને દીકરાઓને વધુને વધુ બેનિફિટ મળે એ પ્રમાણે બધી જ યોજના, યુનિફોર્મથી લઈને બુક્સથી લઈને અન્ય બધી જ જે સુવિધાઓ આજે સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થીઓને જે જરૂર પડે છે એ પ્રમાણની તમામ યોજનાઓ પણ વિદ્યાર્થીઓને અને એના વાલીઓને એના શિક્ષણ માટે કોઈ જાતના અવરોધો ના આવે એ અવરોધો અને સંઘર્ષો ઓછા કરવા માટે મૂકવામાં આવી છે અને એનો પૂરો ઉપયોગ આજે આપણા વિદ્યાર્થીઓ અને બધી જ શાળાઓ ખૂબ જાગૃતતાથી, સરકારી શાળાઓના શિક્ષકો હોય, આચાર્યશ્રીઓ હોય, એ વિદ્યાર્થીઓને બધાને ગાઈડ કરી અને એ પ્રમાણે કરે છે. ત્યારે ખૂબ સરસ રીતે અહીંયા, એટલે કે જામનગર શહેર, જિલ્લા અને દ્વારકા જિલ્લામાં આખું અત્યારના પ્રવેશ ઉત્સવના કાર્યક્રમોના માધ્યમથી તમામ બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને એમના એ પ્રવેશને વધાવવા જિલ્લાનું, શહેરનું આખું પરિવાર, કારણ કે આપણા જ બાળકો છે જે ભવિષ્યમાં, આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ વગર કોઈ પણ જાતની પ્રગતિ, વિકાસ શક્ય નથી. એટલે આપણે જ્યારે વિકસિત ભારતની વાત કરતા હોય, રાષ્ટ્ર નિર્માણની વાત કરતા હોય, ત્યારે સ્વાભાવિક રીતે શિક્ષિત નાગરિક જ મજબૂતીથી રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકશે. અને એ વાત આપણા તમામ ત્રણે ત્રણ જિલ્લા, એટલે કે જામનગર શહેર, જિલ્લો અને દ્વારકા જિલ્લાએ બિલકુલ મજબૂતીથી એક થઈ, એ પછી ગુરુજનો હોય, વાલી હોય કે વિદ્યાર્થી હોય, બધાએ એક મોટો પરિવાર બની અને સુનિશ્ચિત કરી છે. ત્યારે હું તમામને આ તકે હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.